નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો. કારણ કે મિત્રો, તમને ખબર છે કે એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર એક કાકા કહી રહ્યા છે, જો ગુલાબસિંહ હારશે તો હું મારું નાક કપાવી દઈશ. તો ખરેખર મિત્રો, આ કાકાએ નાક કપાવી દીધું છે અને તમે તેનો ફોટો જોઈને ખરેખર ચોંકી જવાના છો. તમે લાઈવ જોઈ શકો છો કેવો ફોટો ખતરનાક આવી રહ્યો છે, જે નાક કાપેલો છે ફોટો. ખરેખર મિત્રો, આ તેમણે પોતાની પ્રાણ પ્રતિષ્ઠા પૂરેપૂરી નિભાવી છે અને ખરેખર આવા વ્યક્તિ જે હોય છે તે પોતાનું નામ એકવાર બોલી દીધા હોય પછી જે નિભાવે તેનું નામ ખરેખર એમના માટે સેલ્યુટ છે. ખરેખર આ કાકે તો હવે હદ કરી નાખી છે, કારણ કે જેટલું બોલવું તેટલું કરવું સહેલું હતું નથી, પરંતુ કાકે કરી બતાવ્યું છે. બાકી ઘણા લોકો એમ પણ કહી રહ્યા છે કે આ ફોટો ફેક છે. બાકી તમારું શું કહેવું છે? આ ફોટો જોઈને એકવાર જોઈ લેજો. હું બીજી વાર પણ બતાવીશ કે આ ફોટો કેટલો તમને સાચો લાગે છે કે ખોટો લાગે છે. બાકી કાકાનો વિડીયો અત્યારે આખા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર કે યુટ્યુબની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે આપણે વિડીયો બનાવી નાખ્યો છે. તમે જોઈ શકો છો. બાકી કાકાનો વિડીયો એકવાર તમે જોઈ લો, પછી એક હું ફોટો બતાવે એ પણ તમે જોઈ લો. જુઓ આ એકવાર વિડીયો.
ગુલાબસિંહ ગુલાબસિંહ જીતવાના છે, નકર મારું નાક કાપી આલીશ.
શું નામ છે આપનું?
મારું જલ્દીભાઈ બાબુભાઈ ઠાકોર મોરીખા.
મોરી. અ, ગુલાબસિંહ નહીં આવે તો શું કરશો?
તો નાક મારો કાપી નાખીશ.
પણ કેમ નાક કાપવું પડે?
એટલો અમારે કામ કર્યું અમારું એને.
અચ્છા, શું શું કામ કર્યા તમારા ગામમાં?
હા, કામ બધું કામ કર્યું છે, અમે માજ્યું ને એ અમને આલ્યું.
અચ્છા, તમારા ગામમાં કેટલી અ, આપણે વસ્તી
હવે મિત્રો, તમે વિડીયો સાંભળ્યો, તેની અંદર તમને સાંભળ્યું છે કે કાકા કહી રહ્યા છે કે સો ટકા ગુલાબસિંહ જીતશે અને જો નહીં જીતે તો હું મારું નાક કપાવી દઈશ. તો મિત્રો, તમે વિડીયો જોયો છે, ખરેખર કાકાને ખૂબ જ વિશ્વાસ હતો અને ખરેખર ગુલાબસિંહ જીતવાના પણ હતા, પરંતુ કંઈક ને કંઈક રીતે થોડા ઘણા વોટેથી પોતે હારી ગયા છે. પરંતુ તમે અત્યારે ફોટો જે તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બાકી આ ફોટો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. બાકી આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયો પસંદ આવે લાઈક કરજો અને તમારા મિત્રોને સુધી આ વધુમાં વધુ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
નહીં આવે તો શું કરશો?
તો નાક મારો કાપી નાખીશ.